સુરત શહેરના ભેસ્તાન વિસ્તારમાં કાઠિયાવાડ ચાની દુકાન પાસે મારામારીની ઘટના બની હોવાનું સામે આવ્યું છે, જેમાં જૂની અદાવતમાં ચપ્પુ વડે એક યુવક ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે આ મારામારીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. તો આ ઘટનામાં ઇજાગ્રસ્ત યુવકને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આ મામલે ભેસ્તાન પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. આ સમગ્ર મામલે ભેસ્તાનમાં રહેતા ઇજાગ્રસ્ત સદામ હુસેન અકબર હુસેન પઠાણે નોંધાવેલી ફરિયાદ અનુસાર ગત પચીસમી ફેબ્રુઆરીના રોજ રાત્રિના આઠેક વાગ્યાના અરસામાં ઊન કાઠિયાવાડી ચાય હોટલ પર બેઠા હતા. એ દરમિયાન મંસૂર, સલમાન મંજૂર, ઇમરાન ઉર્ફે બાલીજીકર તથા મોહિદ્દીન ઉર્ફે પૈતસના અચાનક લોખંડના સળિયા લઈને આવી અગાઉના ઝઘડાની અદાવત રાખી ઉપરા છાપરી માર મારવા લાગ્યા હતા. આ દરમિયાન મોહિદ્દીન ઉર્ફે પૈતીસનાએ તેના કમરના ભાગેથી ચપ્પુ કાઢી અને જમણી બાજુ પેટના ભાગે તથા ડાબા હાથના કોણીથી નીચેના ભાગે યુવકને મારી ગંભીર ઈજા પહોંચાડી હતી. ત્યારે સલમાન મંસૂરે તેના હાથમાં રહેલા લોખંડના સળિયા વડે જમણા હાથના અંગૂઠા તથા કાંડાના ભાગે મારતા યુવકને ફ્રેક્ચરની ઈજા પહોંચાડી હતી. તેમજ મંસૂર તથા ઇમરાન ઉર્ફે બાલી જીકરનાએ તેની પાસે રહેલા લોખંડના સળિયા વડે માર મારી ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે સમગ્ર મામલે સદ્દામ હુસેન અકબર હુસેન પઠાણે ફરિયાદ નોંધાવતા ભેસ્તાન પોલીસે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.